નમસ્કાર. કોઈ આપણી સાથે જોડાયેલું તો નથી હજુ સુધી, પણ આપણે લાઈવ વિડીયો ચલાવ્યો છે. અગાઉથી જાણ તો કરી નથી એટલે કોઈને ખ્યાલ નથી. એમ છતાં આપણે હિતાંશીબેનને લઈને બગીચામાં આવી ગયા છીએ. તો હિતાંશીબેન હિંચકા ખાય છે. હિતાંશીબેનને બગીચામાં બહુ મજા આવે. ઘણી બધી એક્ટિવિટીઓ એ કરે, લપસ્યા ખાય, હિંચકા ખાય. હજુ 3 વર્ષના થયા નથી હિતાંશીબેન, પણ ખૂબ આનંદી, ઉત્સાહી, મોજીલા છે અમારા દીકરી બા. તો એમની મોજ એ અમારી મોજ. બીજા બાળકો ઘણા બધા બગીચામાં હોય, પણ આપણે પ્રાઇવેસી પોલિસીના ભાગરૂપ બીજા કોઈનો વિડીયો ખાસ કરીને ના લઈ શકીએ. એટલે આપણે આપણી દીકરીનો જ વિડીયો બતાવી શકીએ. ઉપર છેલ્લો બગીચો થોડો બતાવી શકાય આમ તો, પણ જોઈએ છીએ હવે. પાછું કોઈ ઓબ્જેક્શન પણ ક્યારેક ક્યારેક ઉઠાવી શકે, એટલે આપણે ખાસ કરીને બીજા કોઈનો વિડીયો નથી બતાવતા. આપણી હિતાંશીબેન હિંચકા ખાઈ રહી છે, એનો જ હિંચકો. હાજી બેટા, હા બેટા, હા, હિંચા હિંચા. ચાલો લપસ્યા ખાવા જવું છે? ચલો ઉતરો. ચલો હવે ક્યાં જઈશું? હા ચલો ચલો, ક્યાં જઈશું? ચલો આ બાજુ ચાલજે, દૂર ચાલજો, નકર વાગી જશે. હા હવે હિતાંશીબેન લપસ્યા ખાવા માટે. ચલો આરામથી ચડજો, ધ્યાન રાખીને, સાચવીને. હા, નકર પછી હું તમારો વિડીયો ઉતારવામાં વ્યસ્ત છું અને તમે પડો હેઠા તો શું થાય, લોકો પછી મને બોલે કે તમે દીકરી બાનું ધ્યાન નથી રાખતા. પણ મારા દીકરી બા ઉપર મને કોન્ફિડન્સ એટલા માટે છે કે પહેલાંથી એટલી સ્ટ્રોંગ છે. એમ તો 1-1.5 વર્ષની હતી ત્યારથી સારી એવી હિંમત એ કરતી આવી છે. પણ એમ છતાંય બાળક છે એટલે ધ્યાન તો ચોક્કસ રાખવું જ પડે. હા બેટા, હા બેટા, હા બોલ, હા બોલ, બોલ બોલ, રમે છે ભાઈ. ચલો ચલો, આ ચપ્પલ કાઢી નાખું? હા લાવો ચપ્પલ કાઢી નાખું. ચલો ચલો ચલો, લપસ્યા ખાઓ. હાલો. કંટ્રોલ રાખે છે, બ્રેક રાખે છે.
આઈસ્ક્રીમ અત્યારે નહીં ખાવાનું બેટા. હા, નહીં નહીં નહીં, આ અહીંયા રમવાનું છે અત્યારે. નહીં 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 નહીં, આપણે લાઈવ છીએ અત્યારે જો. હા ચલો ભાઈ, યુટ્યુબમાં તમે લાઈવ છો હિતાંશીબેન. લ્યો ચલો, તેડો એવું કે છે આ તો. હા ચાલો, હવે હિતાંશીબેન સાથે હું પણ છું, એટલે કે એના પપ્પા લલિતભાઈ. હાય કહી દે, હાય કહી દે બધાને. હાય, કેમ છો? મજામાં? અમે બગીચે આવ્યા છીએ. તારા ચપ્પલ ક્યાં છે બેટા? જો આ એ લઈ લે. હા હા, જા લઈ લે, જા આપો કે. હા બેન ના આપો.
ચપ્પલ એના જા તો અહીં ચડી જા, જા.
ના બસ હવે બહુ થઈ ગયું.